તો લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસના હોદ્દેદારોનો ભાજપમાં જોડાવાનો સિલસિલો જારી રહ્યો છે. કોંગ્રેસની હાલત ખરાબ થઈ રહી છે. તો કમલમ ખાતે આયોજિત કાર્યક્રમમાં ગુજરાત રાજપૂત સેવા સમાજ અને congress સેવાદળના હોદ્દેદારો ભાજપમાં જોડાયા છે. તો ગુજરાત congress સેવાદળના પ્રમુખ વિજય જીવાભાઈ પટેલ અને કઠલાલ તાલુકા congress સેવાદળના પ્રમુખ રાયસિંગભાઈ પરમાર કોંગ્રેસમાંથી છેડો ફાડી ભાજપમાં જોડાયા હતા. જોકે કેન્દ્રીય સંચાર રાજ્યમંત્રી દેવુસિંહ ચૌહાણ, Kheda જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ સહિતના હોદ્દેદારોએ બંનેને ભાજપનો ખેસ ધારણ કરાવી પાર્ટીમાં આવકાર્યા હતા. આ ઉપરાંત ગુજરાત રાજપૂત સેવા સમાજના વિજયસિંહ મહિડા અને તેમના સમર્થકોએ ભાજપમાં જોડાઈ ભગવો ધારણ કર્યો હતો.
ગુજરાતની 26એ 26 બેઠકોમાંથી તાજેતરમાં જાહેર કરેલા ઉમેદવારોમાં મારા જેવા એક સામાન્ય પરિવારના ગામડામાં કામ કરતા કાર્યકર્તાની પસંદગી થઈ છે. હું શીર્ષસ્થ નેતૃત્વનો, વિશેષ કરીને દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ, મારા રાષ્ટ્રીય અધ્યક્ષ પરમ આદરણીય જેપી નડ્ડા સાહેબ, આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, આદરણીય CR Patil સાહેબ, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અન્ય શીર્ષસ્થ નેતૃત્વનો આભાર માનું છું કે તેઓએ મારામાં શ્રદ્ધા, વિશ્વાસ મૂકી. એક જોઈએ તો આ હું એક માત્ર પ્રતીક છું, નિમિત્ત છું, પણ Kheda જિલ્લાની જનતાએ જે વિકાસને અનુભવ્યો છે, Kheda જિલ્લાની જનતાએ ની વચ્ચે જે સંગઠન શક્તિ ઊભી થઈ છે, સમાજ જીવનમાં લોકોને ઉપયોગી થઈને સરકારના સારા કામોના વાહક બન્યા છે, લોકોના સુખ દુઃખમાં ભાગીદાર બન્યા છે, એ સંગઠન શક્તિના આધારે, વિકાસના કામના આધારે આ બેઠક અમે 7 લાખથી વધારે મતોથી જીતશું એવો અમારો સંપૂર્ણ વિશ્વાસ છે.